Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું સોજી અને ઘઉંના લોટની પાણીપુરીની પૂરી. તો એની માટે આપણે રોટલીનો લોટ લીધો છે, મેંદો લીધો છે અને આપણે સૂજી લીધો છે. જે આ રીતે પેકેટમાં આવે એ સૂજી લેવાનો છે. આપણે 2 કપ સૂજી લેવાનો છે. તો આપણે સૂજી ચારી લઈશું. એક કપ ચરાઈ ગયો છે. હવે આપણે બીજો કપ લઈ લઈશું. હવે આપણે આ બીજો કપ લીધો છે, એને પણ આપણે ચારી લઈશું. 2 કપ આપણે રોટલીનો લોટ લેવાનો છે, એ પણ આપણે ચારી લઈશું. આ રીતે આપણે બંને કપ ચારી લઈશું. આપણે બીજો ઘઉંનો લોટ પણ આપણે લઈ લીધો છે. આપણે 2 કપ સોજી અને 2 કપ આપણે રોટલીનો ઘઉંનો લોટ લીધો છે. ચાલો હવે આપણે આ મેંદાનો લોટ લઈશું. આપણે બંને લોટ ચારી લીધા છે 2 2 કપ. આને પણ આપણે ચારીને લેવાનો છે. હવે આપણે મીઠું નાખીશું. મીઠું આપણે અડધી ચમચી જેટલું નાખ્યું છે. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. બધી વસ્તુ આપણે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે થોડુંક થોડુંક પાણી વેડતા જઈશું અને લોટ બાંધતા જઈશું. જો આ રીતે આપણે લોટ બંધાઈ ગયો છે. હજી આના એકાદ મિનિટ જેટલો મસળવાનો છે અને આટલો લોટ બાંધવામાં આપણે 1 કપ પાણીની જરૂર પડે છે. જે આપણે લોટ ભરી અને લીધા હતા એ જ કપ આપણે લીધું છે પાણી. તો હવે આપણે આનો સારો એવો એકાદ 2 મિનિટ મસળીશું. આ રીતે આપણે એકાદ 2 મિનિટ માટે મસળી લીધો છે લોટને. હવે આ લોટને આપણે જો આ રીતે સરસ લોટ આપણો તૈયાર થઈ ગયો છે. એક આ રીતે પ્લાસ્ટિકમાં ભરી અને આપણે આ રીતે ફીટ કરી પ્લાસ્ટિક અને આપણે 30 મિનિટનો આના રેસ્ટ આપીશું. ચાલો હવે આપણે જોઈ લઈએ. અડધી પોણી કલાક જેવું થઈ ગયું છે. તો વધારે રહે તો કોઈ વાંધો નહીં આમાં. હવે આપણે લોટ આ રીતે કોથળીમાંથી બહાર કાઢી લઈશું. જો કોથળીમાંથી આપણે બહાર લોટ કાઢી લીધો છે. હવે આપણે આના એકાદ 2 મિનિટ માટે આ રીતે મસળવાનો છે, એટલે એકદમ સરસ કૂણો થઈ જાય લોટ. જો આ રીતે આપણે સરસ એવો લોટ મસળી લીધો છે અને એકદમ સરસ થયો છે. જો આ રીતનો વધારે ઢીલો નહીં અને વધારે કઠણ પણ નહીં. હવે આપણે આના જે રીતે રોટલીના લુવા હોય એવા લુવા આપણે બનાવી લઈશું. પહેલા આ રીતે મીડિયમ સાઈઝના બધા લુવા બનાવી દઈશું. આ રીતે આપણે બધા લુવા બનાવી દીધા છે. આમાંથી આપણે એક લુવો વણવા માટે લઈ લઈશું અને આને ઢાંકીને રહેવા દઈશું. ઢાંકીને જ રહેવા દેવાનો છે, જેથી કરી આપણો લોટ સુકાય નહીં. આ રીતે આપણે ગુલ્લું વારી લીધું છે. હવે આપણે આને વણી લઈશું. જો આમાં સૂકા કોઈ આટાની જરૂર પડતી નથી અને સરસ રોટલી વણાય છે. તો આ રીતે આપણે મોટી રોટલી વણી લઈશું.
જો આ રીતે આપણે મોટી રોટલી વણી લીધી છે અને જો આ રીતે આપણે પોપટ હાથ દેખાય એટલી પતલી વણી છે. જો એની થિકનેસ તમે જોઈ શકો છો. હવે આપણે આના આવું કોઈ વાસણ લઈ અને નાની નાની પૂરી તૈયાર કરી લઈશું. તમે એક એક પૂરી વણવી હોય તો વણી શકો, પણ એમાં શું થાય છે આપણે કે શેપ સરખો આવતો નથી અને આનાથી તમારે બધી એક સરખી પૂરી થશે. ઓલી તમારે થોડીક નાની મોટી પૂરી થઈ જાય. અને આ રીતે બનાવો તો બહુ સરસ પૂરી તમારી થશે બધી એક સરખી. તો આ રીતે કોઈ તમારી પાસે વાટકી કે કોઈ ડબ્બાનું ઢાંકણું કે કોઈ પણ વસ્તુ હોય તો તમે લઈ અને આ રીતે પૂરી બનાવી શકો છો. જો આ રીતે આપણે નાની નાની બધી પૂરી તૈયાર કરી લીધી છે. હવે જે આ વચનો ભાગ છે બધો ભાગ આપણે કાઢી લઈશું. આ રીતે કરીશું એટલે બધો ભાગ નીકળી જશે. જો આ રીતે આપણે બધી પૂરી તૈયાર થઈ ગઈ છે અને આ ભાગ છે એનો આપણે બીજી વાર રોટલો બનાવી અને આ રીતે બનાવી દઈશું. હવે આપણે આ પૂરીને એક કાપડ ઉપર મૂકી દઈશું. તો આ રીતનું આપણે એક કાપડ લીધું છે, સફેદ સફેદ આપણે લીધું છે, તમે કોઈ પણ લઈ શકો છો. અને કપડું આપણે થોડું ભીનું કરવાનું છે એટલે આ પૂરી આપણી સુકાઈ ના જાય. આ રીતે આપણે બધી પૂરી ગોઠવી દઈશું અને પછી બધી પૂરી આપણે આ રીતે બનાવી લઈશું. આ રીતે આપણે બધી પૂરી કાપડ ઉપર મૂકી દીધી છે. પછી આપણે આ રીતે કાપડને ઢાંકી દેવાનું છે બીજી પૂરી વણીએ ત્યાં સુધી. જો આપણે આ રીતે બધી પૂરી તરાઈ ગઈ, વણાઈ ગઈ છે અને બધી એક સરખી અને સરસ આપણે વણી લીધી છે. હવે આપણે તરી લેવાની છે. તો આપણે લઈ લઈશું. જો તમને નીચેથી એમ લાગશે કે ભીની છે આ રીતે, તો આ રીતે અવરી ઊંધી મૂકવાની એટલે થાળીમાં ચોટે નહીં. અને હવે આપણે આ રીતે લઈ અને જેટલી જોવે એ પ્રમાણે લઈ અને આપણે કપડું ઢાંકી દેવાનું છે અને પૂરી તરી લેવાની છે. હવે આપણે પૂરી તરી લઈશું. ત્યાં ભીનો ભાગ છે આપણે આ રીતે નીચે જવા દઈશું અને આપણે ગેસ એકદમ ફાસ્ટ રાખવાનો છે. જો ધીમો ગેસ હશે તો તમારે પૂરી ફૂલશે નહીં જલ્દી. આ રીતે આપણે અત્યારે પહેલી જ વાર છે એટલે થોડીક ઓછી નાખીશું અને આ રીતે સેજ ઉપરથી ફોર્સ કરવાનો એટલે બધી પૂરી તમારી સરસ ફૂલી જશે. આ રીતે બધી ફૂલી અને દડા જેવી થઈ ગઈ છે. હવે આપણે આ પૂરીને તરાતા વાર નથી થતી એટલે આપણે તરત જ આ રીતે પલટાવી દઈશું. નાની નાની અને બહુ સરસ જ આપણી પૂરી બને છે. આ રીતે આપણી પૂરી તરાઈ ગઈ છે. આ રીતે થોડી ગોલ્ડન થાય એટલે આપણે કાઢી લઈશું. જો બહુ મસ્ત આપણી પૂરી થઈ ગઈ છે, બધી પૂરી સરસ ફૂલી છે. તો આ રીતે આપણે બધી પૂરી કરી લઈશું અને આપણે વચ્ચે વચ્ચે ગેસ મીડિયમ કરતું રહેવાનું એટલે આપણી પૂરી લાગે અને સરસ બને. જો આ રીતે હું તમને એક તોડીને પણ બતાવું, તરત જ સરસ જ તૂટી જાય છે. આ રીતે નાની નાની મેં પૂરી બનાવી છે, કારણ કે એક જ પૂરી મોઢામાં આપણે મૂકીએ એટલે આસાનીથી આપણે ચાવી શકીએ. જો મોટી પૂરી હોય તો થોડીક વાર આપણે મોઢું બંધ કરીને ચાવી અને આપણે ખાઈએ છીએ તો એનો વાર લાગે છે. અને આ રીતે નાની નાની પૂરી ઘરે બનાવીએ બહુ સરસ બને છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.